નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ 11/3/2025ને વાર બુધવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ, અત્યારે ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જ્યારે બીજી તરફ દક્ષિણ ભારતમાં કેરળ, તમિલનાડુ અને શ્રીલંકાની આસપાસ હવામાનની અસ્થિરતા સર્જાઈ રહી છે. આગામી દિવસોમાં આ અસ્થિરતા વધારે મજબૂત બનશે, જે કેરળના દરિયાકાંઠાથી પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. આગામી 14 માર્ચ 2025ના રોજ એક અસ્થિરતા સર્જાશે, જેના પરિણામે મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જો આ વાદળો વધુ ઘાટા થાય તો હવામાનમાં પલટો આવે અને કેટલાક ભાગોમાં છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે. દિલ્હી સરકારે દિલ્હીમાં 15 વર્ષ જૂના વાહનો અંગે મોટી જાહેરાત કરી છે. સરકારે કહ્યું છે કે હવે આવા વાહનોને પેટ્રોલ પંપ પર ઈંધણ આપવામાં આવશે નહીં. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ જણાવ્યું છે કે 31 માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપ પર 15 વર્ષથી જૂના વાહનોને ઈંધણ આપવામાં આવશે નહીં. હોળીના તહેવારને લઈને રેલવે વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. પશ્ચિમ રેલવે દ્વારા વધારાની ટ્રેનો દોડાવવામાં આવશે. રોજની વધારાની 50 હોલિડે ટ્રેનો દોડાવવામાં આવશે, જેમાં ઉધના સ્ટેશનથી 96 ટ્રીપની નોટિફિકેશન ઓલરેડી થઈ ચૂકી છે. સાથોસાથ મુસાફરીની માંગને ધ્યાનમાં રાખી સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર વધારાનો સ્ટાફ મુકાયો છે. સૌથી વધારે મુંબઈ સેન્ટરની હોલિડે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. હવે ડિલિવરી બોય, ગીગ વર્કર અને કેબ ડ્રાઈવર તરીકે કામ કરતા સામાન્ય લોકો માટે એક સારા સમાચાર છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે ગીગ વર્કર્સ, ડિલિવરી બોય અને કેબ ડ્રાઈવરો વગેરેને સરકારના ઓનલાઈન ઈ શ્રમ પોર્ટલ પર શક્ય તેટલી વહેલી તકે નોંધણી કરાવવા વિનંતી કરી છે. આમ કરવાથી તેમને કામદારો તરીકે સત્તાવાર માન્યતા મળશે અને તેઓ આયુષ્યમાન ભારત યોજનાનો લાભ મેળવી શકશે. અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની છે. આ યોજના હેઠળ ખેડૂત તેમના ખેતરમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા 50% અથવા 1 લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. અગાઉ આ સબસિડી માત્ર 75,000 રૂપિયા સુધી મર્યાદિત હતી, પરંતુ 2024-25 માટે તે વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે.